હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, તમે જુવાર અને વટાણાના જો એકવાર આ બોલ ખાઈ લીધા ને સ્પાઇસી, તો તમને મજા આવી જશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જુવારનો લોટ લીધો છે મેં, વટાણા લીધા છે, મરચું છે, લસણ છે. તમને જે રીતે ભાવતું હોય એ રીતે સ્પાઇસી જે રીતે તમે ખાતા હોય તે એડ કરી લેવાનું. અને અંદર એડ કરીશું કોથમીર. આદું ભાવતું હોય તો ચોક્કસથી એડ કરી લેજો. આને અધકચરું હું મિક્સરમાં પીસી લઈશ. એકદમ હેલ્ધી બનાવીશું, ઓઇલ બિલકુલ નહીં લઈએ. પહેલાં આને પીસી લઈએ, પછી આગળ રેસીપી તમને જો આ રીતે દરદરું પીસી લેવાનું. આને આ રીતનું જે અંદર તમે મસાલા નાખ્યા ને એ બી પીસાઈ જવા જોઈએ. લઈ લઈશું આપણે. હજુ જો મરચું એક છે ઊભું, એવું લાગે તો ફરી મિર્ચી ચકડી ફેરવી લેવાની, પણ એવું નીકાળી લઈશ, કારણ કે પછી એ ચકડી ફેરવવા જઈએ તો વટાણા એકદમ લૂંદો થઈ જાય. આપણે અધકચરા જોઈએ છીએ ફ્રેન્ડ, એટલા માટે. ઓકે, તો આ રીતે આને નીકાળી લઈશું. ચલો, જે પીસાણું નથી એને મૂકી દઈએ સાઈડમાં. હવે આપણે જુવારનો લોટ બાંધી લઈશું પહેલાં, પણ એના પહેલાં હાથ ધોઈ લઈએ સરસ, પછી જુવારનો લોટ બાંધીએ. ચલો પહેલાં લોટ બાંધી લઈશું. એમાં એડ કરી દઈશું ટેસ્ટ અનુસાર મીઠું, અજમો એડ કરીશું. મોયણ માટે ઘી લઈશું. બને ત્યાં સુધી આપણે ઓછા તેલ ઘીનો ઉપયોગ, મેં તમને ઓઇલ ફ્રી કીધું છે, પણ તો બી મોયણમાં તો થોડુંક જ તળીશું નહીં આપણે, પણ મોયણમાં ઘી લઈ લઈશું અડધી ચમચી જેટલું. હવે આનું ભાખરી જેવો લોટ બાંધી લઈએ પહેલાં, પછી આગળ પ્રોસેસ મસાલાની કરીએ. કલર માટે એક પીચ જેટલી હળદર એડ કરીશું. જુવારનો લોટ બંધાઈ ગયો છે ફ્રેન્ડ, જો છે ને, જો માટી હોય ને એવું લાગશે તમને. એને આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. અને હવે આપણે મસાલો તૈયાર કરીશું બોલનો. આને ગરમ કરવો હોય તો બી ચાલે, ગરમ ના કરો એમ લાગે કે મસાલો ઉડે છે, ગરમ નથી કરવો, તો તમે કાચા મસાલાથી બી મસ્ત બોલ બનાવી શકો. ટેસ્ટ અનુસાર મીઠું, ધાણા જીરું અને ગરમ મસાલો એડ કર્યો છે. મરચાં આપણે અંદર એડ કર્યા છે. થોડી છે હિંગ.
બરાબર? જો મરચું લાલ એડ કરવું હોય તો થોડું કરી લેવાનું, તીખું ખાતા હોય તો. આ છે આપણો મસાલો બી તૈયાર. તેલ નથી લેવું તો પછી શું લેવા એને વધારે પડતું ગરમ શેકાવાનું તો છે જ બોલ તમે બનાવો એમાં, તો પછી મેં એને શેક્યો નથી, કાચો મસાલો જ રાખ્યો છે. વટાણા છે લીલા, અત્યારે મસ્ત આવે એ છે, તો કંઈ જરૂર નથી. તો મેં કાચો મસાલો તૈયાર કરી લીધો છે. જે મસાલા મારે એડ કરવા હતા, તમારે લીંબુ ખાંડ અંદર એડ કરવી હોય તો કરી લેવાની, મેં નથી કર્યા. હવે આપણે તળ્યા વગર બનાવવું છે ફ્રેન્ડ, તો એમાં કઈ રીતે બનાવશું? તો લઈ લઈશું અપ્પે પેન. તો ચલો ફ્રેન્ડ, બાજુમાં મેં અપ્પે પેન બી મૂકી દીધું છે. આ રીતના તમને જેટલી સાઈઝ નાની મોટી જે રીતની ગમે એ રીતે મસ્ત જુવારની બોલ બનાવી લેવાના. ચલો ફ્રેન્ડ, ખાલી મેં થોડું ઓઇલવાળો હાથ કર્યો છે. આ રીતે આપણે જે રીતનો જોઈતો હોય એ રીતના લોયા લઈ લેવાના. વણાય તો વણી લેવાનું, ઈચ્છા હોય તો, બાકી આ રીતે હાથથી ઘડી લેવાનું અને પરફેક્ટ બોલ બનાવી લઈશું. દેખાય છે આ રીતે. હવે જે મસાલો તૈયાર કર્યો છે આપણે ઓઇલ ફ્રી, એને લઈ લઈશું. જે રીતનો ટેસ્ટ ભાવે તમને એ રીતે. એકવાર જો તમે આ બોલ ખાઈ લીધા ને ફ્રેન્ડ, તો ચોક્કસથી તમે આ જ બનાવશો. એકદમ હેલ્ધી, સાથે સાથે તમને લસણ પછી વટાણાનો ટેસ્ટ એટલો મસ્ત લાગશે ને. થોડો મસાલો મેં વધારે ભર્યો છે, તમે માપનો ભરજો, કારણ કે મસાલો હોય ને તો જ ખાવાની મજા આવે અંદર. અને લીલા શાકભાજી શિયાળામાં જેટલા ખવાય એટલા ખાઈ લેવાના. ચલો, આ બોલ ભલે આપણે આ રીતે નાનો જ થતો, એને આગા પાછો કરી અને સાચવીને લઈ લઈશું. થોડો આ વખતે મોટો લોયો કરીશું. જે થાય એ હું તમારી જોડે શેર કરું. આવું કટોરી જેવું કરી લેવાનું, વાટકી જેવું. બાજુમાં અપ્પે પેન ગરમ બી થઈ રહ્યું છે. વચ્ચેથી થોડું જાડું રાખવાનું. આ વખતે મેં મસાલો માપનો જ ભર્યો છે. દેખાશે? થોડાથી દબાવવાનું નહીં, કારણ કે જુવારનો લોટ તૂટી જ જાય, તમને બી ખબર હોય.
સાચવીને અને આમ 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 ભેગા કરતા જઈશું. અને મેં તમને કીધું પરફેક્ટ બોલ બનાવતે તમને શીખવાડું. થઈ ગયો. આપણે એમાં ઓછો ભર્યો ને એટલે આપણો બોલ પરફેક્ટ થઈ ગયો. પણ મેં પહેલાંમાં મસાલો વધારે ભર્યો છે એટલે બોલ તૂટી જતો હતો. આ આપણો પરફેક્ટ બોલ છે. ઓકે, બરાબર આવો બોલ થશે. મસાલો ઓછો ભરશો તો, પણ મને મસાલો વધારે જોઈએ છે એટલે બહારથી બોલ આવા થાય તો ચિંતા નહીં કરવાની. એક એક મૂકી જઈશું અંદર અને શેકાઈ જશે. જુવારનો લોટ છે ફ્રેન્ડ, બરાબર, એટલે એને આમ બી બાઇન્ડિંગ ના હોય. આ બહુ મસ્ત મોટી છે કચોરી, વાંધો નહીં, શેકી લઈશું. હવે મસાલો બી આટલો છે, બોલ બી, તો પછી એને પતાવી દઈએ. આટલો મોંઘો મસાલો બગાડાય નહીં. સોરી ફ્રેન્ડ, મૂકી દીધી છે. ઢાંકવું હોય તો ઢાંકી દેવાનું, ના ઢાંકવું હોય તો મસ્ત એને ધીમા તાપે crispy થાય ત્યાં સુધી શેકી લેવાની. કોઈ તેલ, કોઈ બટર, કોઈ ઘી એડ કર્યું નથી. આ છેલ્લે નાનો લોયો વધ્યો હતો તો આ રીતે કરી દીધું છે ફ્રેન્ડ. દસ મિનિટ આને આ રીતે ધીમા તાપે હું શેકાવા દઈશ. ચલો ફેવરી લઈશું. જો હાથથી ફાવે તો હાથથી ફેરવવાનું, બરાબર, એકદમ બસ આ રીતે. બિલકુલ તેલ નથી ફ્રેન્ડ, દેખાય છે ને તમને કેટલું ડ્રાય છે એનું પડ. ચલો ફરીથી એકવાર ચેક કરી લઈશું. મેં તમને કીધું હતું કે તૂટેલું હશે ને તો એ કશું જ નહીં થાય, કારણ કે આપણે શેકવાના નહોતા ને ફ્રેન્ડ, અરે ત્યાં તળવાના નહોતા. જો તળીએ ને તો આ બધું ખુલી જાય, બરાબર ફિટ ના થાય. તો ફિટ પ્રોપર આવી કચોરી જોઈએ આપણે. જો તળવા હોય ને તો મેં તમને કીધું ને આવી લોટ જ છે પરફેક્ટ, પણ આમાં કોઈ બાઇન્ડિંગ ના હોય ને એટલે ફ્રેન્ડ લોટ થોડો તૂટતો તૂટતો જ રહે. આપણે એક જીરો બી તેલ નથી એડ કર્યું, ખાલી મોયણમાં આપણે અડધી ચમચી ઘી લીધું એ જ, બાકી બીજું કશું જ નથી. ચલો હજુ શેકાતા આપણને પાંચથી સાત મિનિટ થશે. ચલો ફરીથી આપણે ચેક કરી લઈશું. છે ને મસ્ત મસાલો બી શેકાય છે. આ એક આપણે ઊંધા સીધી નથી કરવાની, કારણ કે આપણે પ્રોપર ઉપર મસાલો જ છે, બરાબર. હવે મને ઈચ્છા થઈ કે હું પાંચ મિનિટ એને થોડું ઢાંકી દઉં તો મસ્ત સીજીને અંદરથી તૈયાર થાય મસાલો. ચલો હવે ઢક્કણ હટાવી દઈશું. આહ, મસ્ત સ્મેલ તો આવી રહી છે ફ્રેન્ડ, પણ લાગી બી બહુ જ મસ્ત રહ્યું છે. હા, હજુ એને બે મિનિટ. તૈયાર છે મસ્ત આપણી જુવારના લોટની વટાણાવાળી crispy. ગરમ છે, બતાવું તમને ઠંડી કરીને ફ્રેન્ડ. ચલો તેને ડીશમાં નિકાળ લઈએ. બહુ જ મજા આવશે તમને ખાવાની. એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ઓકે, બિલકુલ તેલ નથી વાપર્યું, બિલકુલ. ચલો ફ્રેન્ડ, બતાવી દઉં, ગરમ છે પણ તો બી. ઓહ, જો વરાળ નીકળે છે. બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. હમ Bye friend.